બાપુ, આપણે કોઈ પણ મંદિર ફેરવી, કદાચ એમ આપણે એમ માતાજીનું મંદિર હોય તો એમ થાય તૂટી ગયું છે, તો એને આપણે કોઈ મંદિર નવું કરી શકીએ, પણ હનુમાન ફરે ખરો? હનુમાન કોઈ દી ફરે નહીં. દેવ ફરે, દેવ્યું ફરે. મને દુહો બાપુ યાદ છે એટલે કહું, દેવ ફરે દેવ્યું ફરે, ફરે નહીં કેસરીનો કુમાર. હાલીને આવ્યો હનુમાન, રામ ભક્ત જાણી રૂખડા. રૂખડ બાપુના કહેવાથી રૂખડ અહીંથી ગામમાંથી કીધું કે ભાઈ અહીંથી જાઓ અને હનુમાનને આપણે અહીંયા લાવવાના છે. અને આખો દી બાપુ હું બોલતો હોય તો ખોદ્યા, અને જેમ જેટલું ખોદતા જાય નજુભાઈ એટલા હનુમાન છે એટલા નીચે જતા જાય. આખો દિવસ ગામ ખોદી ખોદીને થાકી ગયું. પછી બાપુને આવીને કીધું કે રૂખડ બાપુ તમે આવો અને તમે જો આ કાંઈક હનુમાનજીને કાંઈક એવો કયો તો હનુમાનજી અહીંયા ગામ સુધી હાલીને આવે. અને બાપુ મેં દુહો કીધો ને કે દેવ ફરે દેવ્યું ફરે, ફરે નહીં કેસરીનો કુમાર, પણ હાલીને આવ્યો હનુમાન. આ તો રામ ભક્ત જાણી રૂખડા, રામનો ભગત રૂખડ બાપુને જાણીને હનુમાનજી અહીંયા ઠેઠ સુધી હાલીને આવ્યા છે. ભલા માણા હરીને કંઠ મારે હાર પહેરાવ્યો, અરે એના મોતી મોઢામાં નાખ્યા, મોતીરા કરડી અને માળાઓ ફેંકી એના ત્રાગડા તોડી નાખ્યા. હનુમાનજી છે ને અરવિંદ બાપુ આમ માળા પહેરેલી, માળાને એક એક તાગડા તોડીને આમ ફેંકતા હતા. ત્યારે કોકે કીધું કે હનુમાનજી આ તમને રામે આપેલી, રામે પહેરાવેલી માળા તમે તોડી તોડીને ફેંકી ક્યાં ગયો છો? ત્યારે હનુમાને બહુ સારો જવાબ આપ્યો કે વાલા હું માળાને તોડીને ફેંકતો નથી, પણ એમાં જોઉં છું આ પારામાં એકે મારો રામ છે કે નહીં. રામ વગરની દુનિયા મને નકામી છે ભલા માણા, રામ વગર બધું મારે ખોટું છે ભલા માણા. એટલા માટે. તો.